કચ્છ જિલ્લાની ભુજ સાયબર ક્રાઇમની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે પાટણમાં ધામા નાખ્યા હતા, જેમાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પોલીસે પાટણમાંથી ભરત ચૌધરી નામના શખ્સની ધરપકડ કરી હતી. જો કે શરૂઆતમાં પોલીસને પણ અંદાજ ન હતો કે આ ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક આટલું મોટું હશે. જેમાં આરોપીની પૂછપરછ અને તેનો ફોન ચેક કરતા પોલીસના હોશ ઉડી ગયા હતા. આ નેટવર્ક બાવન અબજ રૂપિયાનું નીકળતા પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. આરોપી ભરતે તેના સાથીદારો સાથે મળીને માત્ર એક જ વર્ષમાં બાવન અબજનું ટર્નઓવર કરી લીધું હતું. આ બાબતે આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તારીખ એક ઓગસ્ટ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
और अलग अलग बैटिंग एप्लीकेशन के साथ भी उसका कनेक्शन है। उस हकीकत के आधार पे रेड की गई और भरत मोमजी चौधरी को अरेस्ट किया गया। भरत मोमजी चौधरी के मोबाइल से हमें इन्फॉर्मेशन मिली कि अंदाजित बावन सौ करोड़ रुपए का ट्रांजैक्शन किया गया है और उसमें अलग अलग आरोपी शामिल है। एक आरोपी की धरपकड़ की है और बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।